D N T V, a leading local news channel of Vadodara.
જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા નીકળી હતી. રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો સહિત ગામના રાજકીય આગેવાનો, શાળાના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ, યુવાનોએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. જામકંડોરણાના મામલતદાર કે બી સાંગાણી, તાલુકા વિકાસ અધિકારી જેપી વણપરિયા, જામકંડોરણા પીએસઆઈ વી એમ ડોડિયા સહિત જામકંડોરણા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ, તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. આ તિરંગા યાત્રા જામકંડોરણાની ઇન્દિરાનગર પ્રાથમિક શાળાએથી પ્રસ્થાન કરી જામકંડોરણાના વિવિધ માર્ગો પર પસાર થઈ વંદે માતરમ, ભારત માતા કી જયના ગગનભેદી નારાઓ સાથે આઝાદીના રંગે રંગાઈ ગયું હતું. આ તિરંગા યાત્રા જામકંડોરણાના સરદાર પટેલ ચોક ખાતે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુ પાસે યાત્રાને પૂર્ણ કરાઈ હતી.